અલ્યા હે માસી, અલ્યા હા, તે કુલા પડે અમાર સાઈડ.
તાપ ચેવું પડે યાર તમારી સાઈડ તો.
તાપ તો પડે હે. અને આ બાઈક કને લઈને આવ્યો?
એટલે બાઈક આપણું જ છે, નવું લીધું.
શું કહો, સેકન્ડમાં કે નવામ?
નવામ
તો ગપ્પા મારે હે, જૂનું લાગે હે.
સેકન્ડમાં લીધું.
એવું કેટલા પડ્યું આમ બાઈક?
બાઈક તો પોતરીમાં પડ્યું હોય,
એવું
હજુ થોડા હાલવાના ચાર પાંચ જેવા કે.
કશો વાંધો નહીં. સારું, આમ તો અમે તમે યાર સાયકલ લઈને જતા નહીં, ના મજા આવે. આમ પોણી બોણી લેતા આવો. બેહો તમે. નો.
તાપ ચમ આટલો બધો પડે યાર તમારી સાઈડ?
અલે આ તાપની તો હું વાત કરું કે એવો તાપ પડે ને કે યાર ટોરમ ટોરા ઓલે યાર એસી લાવી ના પડે. એક તો એવો તાપ પડે ને, આ તો ઘરે ઘરે જવું ને તો ચેવો તાપ પડે ખબર હે? તો પત્ર વાળું ઘર અને પાછું નીચે ઊંઘવાનું, નીચે ગરમ લાવ્યો હોય, ઉપર ગરમ લાવ્યો હોય, શું કરવાનું બોલો?
ના ના, એના કરતા ક્ષેત્ર મારું વાયરો તો આવે ખુલ્લો,
સાચી વાત. ઘરમાં તો બફાઈ જવાય પૂડો બોલો યાર, પંખો હોય હવડે હવડે ઘુમે બોલો.
એના કરતા ક્ષેત્રમાં સારું.
વિક્રમ હારું.
એટલે મારે વળી પેલા એ પેલા ભાઈનો ફોન આવ્યો કે બાઈક લેવું હોય તો કે અત્યારે આવો, ને કે બીજા ભાઈને કીધું હોય કે તમે અત્યારે આવશો ને તો કે તમારું બાઈક, કારણ કે આ તમે હાલ નહીં આવો ને તો કે હોજે બીજા ભાઈને હાલવાનું હોય કે કે ગરાક કે ફાઇનલ હે.
હા, એ હે તો લઈને હારું.
હું કોઈ હતો નહીં, અભી હાલ જ આવું. તો એને રિક્ષાનું ભાડું હાલીને કોઈ ગણ આવ્યો તરત.
હા, ના ના, હારું હારું, આવી ગયા.
આ રહ્યો હોય તમારા બાજુ ગોમ થયું કહો,
હું નામ
એ જે ગોમ હોય એ ગોમનો ભાઈ હતો.
ગોમનગર
હા એ વળી કે
ખરા છે, બહુ પેલું એનું હે નહીં. અને બાકી બેહો, હવે રોટલાનો ટાઈમ ટાઈમ થયો હે. ચા અલા બેહો.
ના ના યાર, ખાવ તો નહીં, તો ખાઈને નીકળ્યો.
હા, તો ચા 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 તો પીવો.
હા ચા મેલો, ચા નો હતો.
તો રો હું કેતો બાબા મૂકે બરોબર.
હા
ના એ કરતી અબા ચા બનાવજો. લે દૂધ નહીં ને. લે તમે યાર ચમ આવું કરો? કશો તો નહીં, હું દૂધ લેતા બરોબર, પૈ બની આવશો ને? જ્યાં દૂધ લેતા પૈ બની આલું. હા એમ પૈ ચા બા તો હે ને? ઓવે ચા હે વળી ને વળી આવું નવું કરવાનું બધું લાવવું જ પડે એમાં. હાલ જ હાલ જ આવું. હમ
એટલે માસી યાર છેટલે જ્યો? ચા મેલવા જ્યો હોય કે બનાવવા જ્યો, શું કરે? આટલી વાર ના થાય. એટલે આ ચા ચમ ના લાયો?
ને માસિયા લાવો તો ચા, પણ હું તે ખબર હે બા બોલતા હતા કે કે દૂધ નહીં યાર, તો થોડુંક દૂધ લઈને આવો હાલ જ.
તો તારે તાર દૂધ બૂધ યાર ઘરમાં રાખવું પડે. હવે તો કઈ તો થયો.
એટલે એટલે અમે તો રાખ્યા દૂધ, પણ યાર હમણાં દૂધ નહીં ને, આ દૂધ નહીં એટલે નહીં ને કે હોય યાર. હમણાં જ પેલું સા બનાવી દીધું, મેવડી દીધું હતું એટલે.
બલાડી પી જઈ. બે પેલા તો બે
હા બલાડી દીધું. બે હું ના, હું દૂધ લઈને આવું ફટાફટ.
હાલ નહીં જાવ, ચાલશે, નહીં પીવો.
હા બે જો તમે.
ના પાડતો છે માસી, તું હાલ નહીં પીવો.
અરે ના ના તમે બે, હું હાલ જ આવું પાંચ જ મિનિટમાં.
સારું, હજુ ઘરે જવાનું, પાછું લઈને આવવાનું, થાકી લેવાય. હારું, બહુ આકરું છે અને સીતરે શીખર આ ચમ આકરું છે? અરે આ ઉત્તમ નો હગો આવ્યો હોય, અહીંયા જવા દો. હું બાઈક બાઈક નો મેળ પડે, બાઈક તો હે તો ખરી, અહીંયા જ જવું પડશે. તમને બે ચાર શબ્દ કોઈ લાલચે હોય તો હગાન કહી દઉં, હગો મોનો તો. હા મહેમાન, ચાલ આયા કહું.
આ હમણાં જ આવ્યો તો, થોડી વાર થઈ, અડધો કલાક જેવું થયું.
હા, શું શું કામ પડે તો ઉત્તમનું?
એટલે આ તો કોઈ નહીં, આ સાઈડ આવ્યો તો હું બાઈક લેવાનું હતું સેકન્ડમાં.
હા, ત્યાં લીધું
હું આયરું લીધું સેકન્ડમાં.
બાઈક તો સારું હો.
બાઈક તો કમ્પ્લીટ હે, જીરો જીરો કમ્પ્લીટ.
એવું સારું બાઈક તો.
હા, આપણે તો ચો બહુ પડ્યું, ખાલી પોતરીમાં પડ્યું હોય.
મહેમાન બાઈક તો નવું લાયા, માગવા દો ને હાલે તો. પણ છે ને હાલે ખાલી પૂછવા જ નહીં. તું મહેમાન આપણે ખાલી ઘરે જાવું, બાઈક આલો.
હારું શરમ વેઠીને ના પડાય જેવી નહીં, ગમે તે થાય. હવે શું કરવાનું?
ભારો માસિયારને આ બધો પછી કરી આવું તો. તો કહું મહેમાન, આપણે ઉત્તમ રહ્યો ને, ઉત્તમ ઓળખતા હશો તમે?
હા, ઓ ઓળખે આપણે યાર, બધે જોડે જોડે જ છે.
એટલે મારા માસીનો છોકરો થાય, એટલે એ રહ્યો જ્યો હોય દૂધ લેવા, તે બાઇકની ચાવી હંગાત લઈ ગયો.
હમ હવે યાર બાઈક તમારું નહીં ચાવી ચો લઈ જાય.
એટલે એમ નહીં, હું કીધું મૂકું બાઇક લઈ જા, હટ આવતો રહેજે. તે વળી કે મને આવડતું હે ને, કે ખાલી ચાવી જ લાવો, કે ચાવી લઈને જવું. એટલે હું ચાવી એકલી શું કરીશ?
મહેમાન મને ના પાડતા એવું લાગે, ના ના પાડું ના ના પાડું કરી દે. મહેમાન સાચું કોક કઈ યાર હવે.
એટલે સાચું હીરો આવશે, અભી હાલ જ આવશે, હવે આવતો જ હશે. હવે બેહો ખાલી ગાડી, બેહો ગાડી, બેહો ગાડી.
હા હેડો બેહું તાણ એટલા કરે, બીજું શું. હા મહેમાન ચાવી તો આવી રહી યાર, જુઠ્ઠું બોલો
એટલે યાર એની વાત નહીં, શું ખબર હે, બાઈક નવું હોય ને, એટલે નવું એટલે આમ તો નવા જેવું જ છે, બહુ ચલવેલું નહીં.
તો. હા હા હા
એટલે સારું મને યાર કોઈના ઉપર વિશ્વાસ થતો નહીં કે આ બાઈક હાચવે, કોઈક લોચા કરે ને યાર.
ના મહેમાન યાર આપણે પાક્કા ડ્રાઈવર યાર, તમને ફોન કરીને પૂછું પૂછી જ હોય યાર, એ ખબર આપણે બધું હાકે યાર, બાઈક બાઈક બધું.
પણ એને આબાદ દો ને હોય
એટલે પણ એમાં મોડું થાય યાર, મોડું થાય છે. હું શું કહું યાર, ચા બા પીવા તા ઘરે
એટલે આમ તમારે આબામાં કેટલી વાર થાય?
દસ મિનિટ જ, બહુ નહીં થાય.
ફાઇનલ?
ફાઇનલ.
સારું લો.
છૂટતી ચમ નહીં એમ કહું. હવે ચા બા પીવા તા
ના ના આવે જ છે પેલો, ચા વેલા કીધું હોય માસી તો.
મહેમાને જબરા હે તા.
હારું લોચા ના કરે સારું મહેમાન એ રહ્યા. આ તો હારું ઉત્તમની શરમમાં આલ્યું હોય. સાચી ના તો મહેમાન
જ્યો.
લે લઈ જ્યાં મહેમાન. જો હજુ મહેમાનને મેં કીધું તો હે નહીં કે બાઈક વીમા વાળું હોય તો એ એલસીબી બેલસીબી કે ગાડી હમી તકશે ને તો મહેમાનને પકડી જ રાખશે. તો હું તો કહું અમને ચાલી રાખે ને તો સારું, બાઈક લઈ ગયા મહેમાન. હવે મારે યાર ઉત્તમની શરમ ભરવી પડે એટલે આલ્યું. હારું બાઈક મહેમાન જોડે બાઈક ઓસકા મારતું હતું એટલે સારું લાગતું હતું એવું કે નહીં હારતું, પણ સારું બાઈક હાંકતા હતા કમ્પ્લેટ મહેમાન. વાંધો નહીં, હેળો હવે આવશે તો.
નવી સાયકલ લાવ્યો ને એક તો મારા ભાઈબંધ એને ટંકોરી આખી ટોન નાખી એવી રીત ચાલે ને એવો મારો ને ત્રણ દાડા સાયકલ નું નોમ ના લે. હવે શું કરું? ચોપે જવું મારે, શું ખબર નહીં. કોક કાપો સમજાવું હે, અંદર જવું. લા ભરેલા મારી મારી સાયકલ.
ઊભો કરો.
શું થયું? મારી સાયકલ પૈ ગઈ લ્યા.
કોકના બોલાય, મોટા બોલાય.
નહીં થાય.
બાઈક જો ઊભો કરાવરાય જલ્દી.
અલ્યા ભરેલા નહીં થાય. મા કાક મા ભાઈ બોલાવવા પડશે.
બોલાય.
યશરાજ ભાઈ, યશરાજ ભાઈ, બાઈક પડી ગયું હોય, હેડો.
શું થયું? શું કરી આવું દેખાવાળું?
ઊભું કરાવ, ઊભું કરાવ, નહીં થતું.
શું કરતા તો તાણે?
ધ્યાન ચડાવ.
એ ભયા તો મહેમાનનું બાઈક હે યાર, બાઈક ની પથારી ફરી.
તમે પાછી નહીં નાખીને જુઓ
લે બીજું કોઈ નહીં યાર, તમે બાઈક તો જો મારી મારી સાયકલ યાર. લે ચેવી હતી ચેવી કર નાખી
કેવી કરના સાયકલ હમણાં જ નવી લાયા હે.
આ મારી સાયકલ,
હવે વીકી માર તાણે.
આ મારી સાયકલ લે.
ઓ મે ભણા રોઈ છે યાર, સાયકલ લઈ આલો યાર.
હવે એમે શું લેવા? હવે એમે શું લેવા? શાંતિ નો ભર પેલા ઉભો રે.
એટલે હારું કાઠું કર્યું, બાઈક લઈને દોડી ઉડવું પડશે. હવે નાહવું પડશે.
એટલે એમે શું મને સાયકલ ડખા બખા કરે.
એ કે દે લે, કે દે, કે દે.
ચાવી ની હારતી નહીં આની તો. એટલે ચાવી
ઊભા ઊભા.
પેલા સાયકલ લઈ આલવાનો ખર્ચો હાલ. પૈસા હાલવાના, પૈસા હાલવાના કે નહીં હાલવાના? હાલવાના કે નહીં હાલવાના પૈસા?
અહીંયા હું તો યાર બાર ગામનો હું,
તો બાર ગામનો રે, પેલા સાયકલ ના પૈસા આલી જા.
જુઠ્ઠું કહેવાનું ના તો જવા દે છે, ખારું છે. બાર ગામનો હું યાર, જવા દો
બાર ગામનો શું હોય? સાયકલ ના પૈસા આલી જા. આ જો સાયકલ આખી ઘર ઘર નાખ્યો, આના પૈસા આલ દે પેલા. લે પૈસા આલ.
યાર.
તને કેવાય હે
મહેમાનનું બાઈક છે યાર, જવા દો.
શું કરવા જવા દે? પૈસા આલ દે. ભંગાર કરી નાખી આખી સાયકલ.
હા બાઈક તો હાલો, હું પૈસા લેતા આવું.
ના, બાઈક વગર જાય હેઠતો જતું તાર.
હવે જતું રહ્યા દો ને, તકવું જ નહીં મને તો, હોમ તકવું જ નહીં.
આપડે પોણા જો બાઈક મળી જાય ને.
મારું બાઈક કે લઈ લીધું. મને તો હવે મહેમાન, એક તો મહેમાને ઉત્તમ નામ શું થાય છે, માસે કીધું, માસે થાય છે. અને મને અહીંયા ઘરે જઈશ તો બધા અમારા ઘરને મારશે. મહેમાનને ચાલીસ હજારનું બાઈક લઈ આવવું પડશે. બધી સાઈડ હું તો હાલમાં ઘરે જવું જ નહીં, જવું ના જવું, જોવું પડશે.
ઓ મહેમાન, ઓય આવો, ઓય આવો. એમને આવતા આવતા પેલા મારા જ બહાર જવું પડશે. ઉભા રહો, ઉભા રહો, તમે ઉભા રહો. ઓય ઓય ઓય, શેઠા તો ના આવો. લાવો બાઈકની ચાવી હેડો.
એટલે યાર
શું લે યાર,
બાઈક તો લઈ લઈ ગયા
શું આમ કરો? શું લઈ ગયું?
બે બે જણા લઈ.
કોઈ ના લઈ જાય યાર. લાવો તમે ચાવી લાવો, મસ્તી ના કરશો મહેમાન.
સાચું કહું,
અત્યારે મસ્તી ના કરશો યાર.
સાચું કહું,
લાવો, મારે હજુ જવાનું હમ આકે હજુ પાહું.
મારો હક નતો, પેલા સાયકલ વાળા હતો, સાયકલ વચ્ચે પડી હતી તે હિચકાઈ ગઈ યાર.
અલા ઓકની વાત જ નહીં આવતી.
અલે આ માસી શું થયું હોય તો હું બા
કોઈ નહીં તું જાજે ચામેલ ચાલનો ચામેલી.
અલે ચા ચા તો મેલો ત્યાં પણ દૂધ નતું દુકાને.
કોઈ ઠેકાણા હોતા નહીં તારે હવે.
આ જણો તાર
બાઈક થઈ ગયું.
હું શું કહું?
કાલ મળ્યો હો.
ના એ મહેમાન ઉભા રહો. લા પકડી લઈ લે પેલા.
અમે જા દો ને.
નહીં જવા દેવાના.
એટલે યાર જોજો માસે મારે મને મુએ કોઈ કર્યું.
અલે હગો હે હગો મારો હગો.
કોઈ ચમ કોઈ નહીં કર્યું એટલે?
શું થયું હોય?
એટલે એમને હાથે હાથે બાઈક આલ્યું કે જા પેલા કઈ હિચકાઈને આવતો રે.
અલે માસી આવો તમે
એટલે મારે કેટલું વાલું હતું બાઈક, તને ખબર જ છે. કોઈને અડવા દેતો તો હું તો હવે તો તું હવે તું સમજી ગયો હશે શું થયું હશે.
પાછું. અને એ સમજી તો ગયો એટલે મને બાઈક એટલે ચેકા શું કર્યું એટલે.
વાપર તું જ્યો બરોબર.
હા હા
એના પછી આ મહેમાન આયા કે આ તો ઉત્તમનો હગો લાગે બરોબર. ગમે તો ખુશી ખુશી કોઈ પોલીસ મારી ત્રણ ચાર જેવી. અને મને કે કે લાવજો કે હું ગામમાં જતા આવું કે મારે કોમ હે. એટલે કે બાઈક આલો ને મહેમાન. તે હું બાઈક આલ્યું અને હવે શિખર એમને તો ઠૂચ્યું એવું જ કર્યું હશે.
એટલે હે
ના એટલે અમને કીધું તું કે જા કે લે ઠોકતાય કે
હું કદી કહું ઠોકવાનું?
ના હોમે ઠોકાય એટલે તમે ચેકા ઠોક્યું હોય ને ઉપર ઠોક્યું.
પેલા વળાંકમાં સાયકલ પેલા છોકરાની પડી હતી
એ હોય કાઠું કર્યું. સાયકલ કની હતી પેલા એસા ની.
એ નાનો છોકરો રહ્યો ને ભત્રીજો શું થાય.
લે ઇન પૈ થાય.
એટલે મને તો અહીંયા માર્યો અને ચાવી લઈ લીધી કે જા ઉપર કે હવા હો ગમે તેનું રીતે
અલે એટલે સાયકલ ના એટલે બહુ તો ખર્ચો નહીં આવે.
બાઈક તો પાછું લેવું પડશે. હેળો ઈકણ
ના પાછી નાખી સાયકલ નાખી.
ઈ અને જબરજસ્ત બે ચાલક પાસે બે હજાર ની સાયકલ આવે ને તો પાંચ પાંચ દસ હજાર તો લે જીરો કાયદેસર. એટલે અહીંયા એ જેટલું એટલું યાર આવું હોય
હેળો જઈએ જ કરી શું કે હેળો.
હું આવતા ને
એ નહીં હેડ હેડ પૈસા ચિયો પડશે અમારા જોડે નહીં.
ના તો મારશું
એ આવ લુખા લુંગી જેવા.
ખબર નહીં ખબર નહીં પડતી એક તો હું કાં લઈ જઈ ચાલો સોનો મોનો
अब सुनो अपना धमाका, अपना धमाका।
આજના જમાના પ્રમાણે બનાવ્યું છે.
અલે ચાલો આગળ હેડો.
તો કઈ જાણવું હે?
હેડો એમાં અમાર હેડો તમારી ઈચ્છા નહીં.
આ તો કાળિયાને બાળિયાનો લઈ
વાત બાત આમ કરવાની યાર.
એટલે આ ક્યાં આગેવાને પા કાળા કાળા મેસ.
મેં એમ જ પૂછી ગયા.
તું બોલીશ ના.
એ આપણે
આ મહેમાનને આજ પછી હવે મન નહીં હાલવાનું અને પતી ગયો આપણો સંબંધ કટ. પાછા આજ પછી હોય ના આવું,
અલે ના ના એવું
એટલે મહેમાન યાર એવું ના કરાય યાર.
લે હું થયું એટલે આવું બધું હું થયું મહેમાન?
એવું જ કરવાનું મહેમાન.
આ મહેમાન, આ મહેમાન થોડો અળવિતરા લાગી રહ્યા મને મોટા હિન તો.
હવે
અલે
કોક કાક કોક કાળા
તમે હાલ બોલશો નહીં યાર. હેડો પેલા તો મારે બાઈક બંધ, આ પેલા મારે બાઈક જોવું પડશે.
લે મહેમાન નહીં યાર, હું ગામનો જ છું. અલે ઓળખતા નહીં તમે બીજા માધ્યનો.
જો બાઈક કોઈ થયું ને તો કાયદેસર ખર્ચો લેવામાં આવશે.
અલે તમે મારી વાત સાંભળો. જો આગેવાન કયો.
હું થયું પેલું ભાઈ
વાપરો તમે એમની વાત પેલા.
અલે એ જા દો એમને. જો આ આ મારો હગો બરોબર, તમને તો ખબર હે ને મારો હગો હોય.
યો આયરો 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 આ પાકડી વાળા.
આ લે તમે તમે અમને થોડુંક હે ને એસી ટકા એટલે પણ સમાધાન સારું કર્યો.
અરે ભેલું બા, એટલે બાઈક કનું તમારું હતું
એસી ટકા વાત ભેગા હોય મહેમાન, અમારું તું બાઈક.
અને ચોન ઠૂસી આયા બા આયા
એટલે બાઈક ઓમનું હતું, આલ્યું ઓમને કે
પા પોલીસ મારી લઈ ગયા હે પા તરીકે.
હવે એટલે પોઈન્ટ્સમાં બાઈક લઈ ગયા.
બારો બારો મહેમાન, હું તમને ટૂંકમાં સમજાવી દઉં.
હા
બાઈક હતું મારું બરોબર, હું અમને સંબંધિત થઉં.
હા બોલો મેમ.
હા, બાઈક વાય લઈને આવ્યો તો હું, એટલે આટલા જોડમાં મારે બાઈક લ્યા ને તું નવું નવું, એટલે લઈને મૂકી આવો ને એ જતા આવું.
હા માછા નીકળ જતા
હા, તે હોય આવ્યો ત્યાં વાળી આ કે મહેમાન લાવો ને બાઈક કે મારે ગામમાં જવું હોય.
એટલે ઉત્તમ નામ લઈને લઈ ગયા હારે.
હોય એટલે હું તમને શરમ ભરી મૂકવા હાલવા દઉં મહેમાન. તે આલ્યું બાઈક, તે એમાં હવે ચોક થૂકીને આવ્યા હે એટલે બાઈક હલકો.
આખી સાયકલ ઠોકી અને સાયકલ નો ખર્ચો કેટલો કીધો હે.
હા ગાવ તને આપણા હું લઈ લો પૈસા ખર્ચો.
હેડો હેડો પેલા બાઈક જોડે હેડો તમે.
હેડજો તમે યાર પેલું કરાવવા.
હેડો હવે સમાધાન કરી નાખશે. એટલે આમ જ કયો હોય સાહેબ
એટલે કોક સાયકલ વાળા હતા, સાયકલ વાળા
બાઈક
તમારે ત્યાં મહેમાન ના વળતું ભાઈ ના લઈ જવાય, પૈસા ખાલી ખોટું નહીં તમારે જવાબ બે હાડીને ચીલે એવું કોમ
તું જ બધું કર્યું ને હું કર્યું વાળા.
એ બધું હાલ નહીં, તમારે બાકવું હોય તો પછી બાકજો.
એ બધું.
પેલા મને બાઈક કમ્પ્લીટ જુઓ. શું કહ્યું મહેમાન?
હા સાચી વાત. તો મહેમાન ને
અલા અલા હગા
અરે એમની વાપરો, હું અમની શરમ ભરી અને મહેમાન ઉપર વિશ્વાસ કરીને બાઈક આલ્યું.
હવે તમારે એમના પર વિશ્વાસ કરીને હમણાં કરવો બાઈક લઈ આલવું પડે.
હા લિયાલું લે.
હવે ગમે તે કરો યાર, બાઈક ને કોઈ થયું ને તો.
તમે બાબાઈ કાલ મને પૂછ્યું તું, આ એક નંબર નો કંજૂસ મોણો કંજૂસ કાયદેસર બીજાના.
અલા પણ તું ચારનું દૂધ લેવા ગયું તું.
અલા પણ
આ મહેમાન તમે બોલતા જ નહીં છોકરી તમને એમનું
આવા તો ને બોલે, અમને તો ફોર્મમાં હતા.
જબો પંપા
જે નોમ હોય મહેમાનનું, અમને તો ફોર્મમાં હતા.
આ આ જો બાઈક તો પડી છે.
એ જોઈ લો મહેમાન બાઈક પર છોકરો જ નહીં છો.
એ આ સાયકલ
આ નંબર પ્લેટ કાઢી હગા.
એટલે પેલો મારો માસિયાર રહ્યો એ તમને આગેવાન ચમ કહેતો હતો
હા, એટલે હું મોટા મોટા સમાધાન ગામમાં સમાધાન કરાવું ને એટલે મને બધા આગેવાન કે ગામમાં.
કે પેલી નંબર પ્લેટ ના હે ને ચારસો રૂપિયા હું આ નંબર પ્લેટ બનાવી રહી હતી, પેલી લાવવાળો ચારસો રૂપિયા.
હા હા,
અલા હોપળો હોપળો
મોચી ને આલુ જેને ઠોચી આલે ને.
તો આગેવાન નહીં તમે યાર?
હું તો હારા હારા ગામમાં ખાલી મદદ આવું, ખાલી બીજું કોઈ ના હોય મારું કામ.
આ તો આ મદદ જ કહેવાય યાર.
હા, બસ સાઈડમાં બાઈક આવે ત્યાં તમે સાઈડમાં આવો.
આ ચારસો રૂપિયા આલો મદદ જ કહેવાય.
એટલે બધું સમાધાન હું કરાવું.
હું ચારસો રૂપિયા આલી કોઈ નહીં, ચારસો રૂપિયા ગોઠના લઈ લઈ આલી કોઈ ના મોડા જોડે, જેને ઠોચ્યું એના મોડા જોડે, બીજું કોઈ ના કરી કહું.
એસી ટકા.
એ હોપડો, એ હવે ઉભા. અને બાઈક એનું પેલા એસાનું હતું ને, આ સાયકલ એનો છોકરો નહીં તો તો થાય ને. આ જો સાયકલ તો કેવી સોચી કરી, બ્રેક નહીં રાખી.
સાયકલ તો છે ઠોચી છે,
અને પેલા છોકરા એ તો નહીં ખબર પડે
છોકરાને તો વગાડ્યું છે ફાઈનલ.
ના ના, છોકરાને તો બહુ ને સાયકલ હોય પડી હતી, છોકરો હોય પાણી પીવા જતો, શિકાર શું કરવા જતો યાર.
ને આ સાયકલ તો હાવા નહીં રે. એ ઇન બાપાએ કાલ સાયકલ લઈ આલી નવી નવી. હવે ઈ ચેવા કાળમાં હે, હું એમ કહું એ ઉભા, હું બોલાવતા અંદર સમાધાન કરે.
ઉભા રહો, સમાધાન કરાવવું ને બધું સમાધાન.
એટલે ચાવી એમના જોડે હે,
બાઈક ની ચાવી
એ એને લઈ લીધી હે.
બાઈક તો પડાય એટલે સાયકલ થી પાઈ નાખી છે.
લાવાળો બોલાવો એમને હેડો.
હું બોલાવરો હાલ જ
વખત બધા મહેમાન ના હે ને વખત તમારા હે, તમે બાઈકે ના લાઈને આવડતું હતું
તો એમાં
અલા યાર મારો શું હોય, હું વિશ્વાસ કરીને બાઈક આલ્યું.
મોણો.
અમે રહો બાપરે બોલાવ.
એટલે પણ મારો હક નતો યાર, મારું હોય વરવાનું હતું બરોબર. મારા પેલા
એ બધું હવે મહેમાન હવે હવે કોઈ નહીં, હવે સંબંધ રાખવાનો નહીં આપડે.
તમારે તો સમજવું પડે ને કે બાઈક આલ્યું તો હા ચલાય નહીં.
એટલે પણ યાર આગેવાન, આમની સાયકલ વચ્ચો વચ પડી હતી યાર.
આગેવાન તમે ગમે તે કરો, મને ચાવી લઈ આલો બાઈક ની, હવે મારા નીકળવું
આ બ્રેક આવતી નહીં તમારે.
એ ચાલે તો હું તમે મહેમાન લઈ આવી દઈશ કમ્પ્લીટ, પણ ઓને થોડો સબક શીખવવો પડશે થોડો એને.
પડશે. એ તમારે તમારે શીખવાનું હોય, તમારું કામ ના હોય. જો મારો તો ખાલી બાઈક ની ચાવી હોય એની ઘડી હવે નીકળી જવાનું, બારોબાર આ સીધો રહ્યો.
હા, લઈ આવજો તમે બાઈક ની ચાવી.
મારે ને આગેવાન સંબંધ હું હવે નહીં રાખું હમણાં જોડે.
હા, તમે એમના જોડે ના મારા જોડે રાખજો, ખબર આપણો ગામમાં આમાં કરાવજો, એમના કારણે જવું હોય.
એટલે
હા હેલો, અલા જલ્દી
બોલો
લાવ ચાવી બાઈક
શું
એ તમે શું કરો યાર મહેમાનની
ની.
આ જો પંદર હજાર ની સાયકલ કાલા જ લાયા તો ચીવી કરી નાખી,
ચાવી?
તો ગપ્પા મારો.
ભંગાર કરી નાખી.
એમને
પણ યાર શરમ તો રાખવું પડે, મહેમાન તો બાઈક ના લેવાય.
પણ પૈસા આલ દો તો હું કહી દઉં વળી, આલ દઉં ચાવી.
પૈસા પૈસા બીજા જોડે ગોમને જોડે માગે તોય હાલ તો મહેમાન આવું ના આવું આપડી ના લેવા, આવું આપડી
હા
ના ના આગેવાન
કતી.
તો ગમના નહીં
વાત સાચી. હવે મારે ને અમની સાઈડ લેવી પડશે, જે હોય મહેમાન એમની સાઈડ લેવી પડશે, કેમ કે એમને નુકસાન થયું હોય ને મારે નુકસાન થયું હોય.
હા, એટલે
એટલે એ ઉભા રહો. એ ઓ ઓ ઓ કોમો કોઈનું નહીં ઓકે ને ઓમનું હે. તમે ફટાફટ કોણ ઉપર
કાળ મોટા ના આવે શું કા લઈ લઈને નીકળી.
મહેમાન તમે મારે બાઈકની ચાવી આલ દો, હું તમને હમણાં જોડે પૈસા લઈ આલું, બરોબર?
તમે ચૂપ તો આગેવાન કરે.
તમારી સાયકલના પાક્કું.
લે છું પાક્કું. હાલો
શું અલ્યા એ લાવો, મારે તમારે જૂથ થયું મહેમાન, તમને લઈ આલો.
ચક નહીં લઈ આલો? સારું, તરત લઈ આલો.
અરે જો એટલે તો ચાવી ને હા, એટલે પૈસા તમે કેટલા કીધા?
પંદર.
એટલે પંદર હજાર ના પૂરા.
લે એ
પચીસ કહો મહેમાન, પચીસ.
પચીસ પચીસ.
હા, હું ગપ્પા મારો હાલ કે પંદર પચીસ, હું ગપ્પા મારો.
અલ્યા એ માસી યાર પચીસ થાય સાયકલ હે ને નવી નવી જ હતી.
હોય હો, એટલા તો પૈસા હોય.
જો ભાગી નાખી, કાલે
સાયકલ હતા ભાવ કેટલો હોય તમે
એટલે નહીં આગેવાન, એટલે આમ અમને કીધું, મારા માસી યાર કીધું હોય કે કાલે જ લાવ્યો નવી સાયકલ.
જ લાયો હું.
હલવાણા હો ભાઈ, હલવાણા
મુકેશભાઈ ભાઈ
એટલે એ ના હોય યાર, આ સાયકલ તો જુઓ તમે યાર, નવું મોડલ હે બે હજાર
હલવાણા.
હમ
પચીસ નું.
કશો વાંધો નહીં, પચીસ હાલ દઉં. અમે છે મારે હાલવા પણ છે ને અત્યારે જો હું પડ્યું હોય કેટલા કેટલા ફોન
જો મારા મા ઘરે આ બે હજાર વાળું બ્લુટૂથ,
એટલે હે ને મહેમાન, એ જે હોય ને ફોન બોન એ હાલો હોય, પૈસા તો નહીં ભરી ગો.
આ ફોન હે બાવીસ હજાર નો. લો ભાઈ મેં મને યાદ લઉં
બીજા એ બે બે હજાર નું બે હજાર જવા દો તમે. અલ્યા ભીખમાં દો ના લે.
લોક કરી દો પેલા, લોક કરી દો.
પચીસ છપ્પન ત્યાસી. બરોબર,
યાદ રહ્યો?
હા, યાદ રહ્યો.
આ હાલતા જો કે યાર હવે ચાલે.
ના ચાલે હો ભાઈ.
ના ના બરોબર હે મહેમાન, તમારે તો બરોબર હે, કોઈ ચાલે નહીં હવે દોડાવવાનું.
બરોબર હે. લેવાના દેવા થઈ ગયા ને, કશું લેવા લેવા ખાવાના આવી બાઈક નો.
તાળા
હા કડિયો આગેવાન ચોહીને આવ્યો.
નહીં અત્યારે ખોટી વાત તો મળતું સારું હોય.
મારા ફોન નું ને બે હજાર એ ફોન ની પથ્થારી જોઈ ના ના તો પેલા મહેમાન ના તો બે ત્રણ હજાર રૂપિયા હાલતો એટલે મોની જો.
ખર્ચા પડા ખોટા ખાલી ખોટા નહીં.
આ કાળિયો આગેવાન ચોહીને આવે છે, એ બહુ નડે મને. ના દે લે સાયકલ હેડ, હવે લઈ લે તો પૈસા દાલ દીધા હે.
જોડે જોડે આવતો બાજુ.
હા માસી યાર, હું જવું હોય
હાથ પૈસા બંધ કરી દો અમનો.
અરે બેહો ને યાર કરે
હવે તો શું કરવાનું યાર, હમણાં યાર બીજી ફેર લઈ જાય ને ઠૂકશે હમણાં.
તમે તમે કરે ઉપર જોઈએ લો અને આ લઈ જાઓ યાર. લા ને મને બસો રૂપિયા
એ મહેમાન તમને વાત કહું, મહેમાન વાત કહું, હજુ તમે ફોન ને પેલું બ્લુટૂથ આલ્યું ને એટલે હજુ એ તો પાંચ હજાર નું કહેવાય, એ ફોન ઢોકલું હતું.
હા હા ચોહીને આવે શિખર.
એટલે ને મહેમાન
ડોકલું નતું, સત્તર હજાર નો ફોન હે અને
હા રડો એ સત્તર ગણો બરોબર, એ સત્તર
સત્તર ને પાંચ હજાર નું બ્લુટૂથ.
પાંચ હજાર નું છે હતું છે, સાતસો વાળું ડબલું હતું.
બસો રૂપિયાનું હોય નહીં.
એ હોપડો, એ ના હોપડો, તમે સાયકલ નો ખર્ચો લીધો, બાઈક નો કોણ આવશે હવે?
હા બસો ગણો લો, આપણે બાઇક નો માન નહીં લેવો મારે, ચમ કે હવે સંબંધ કટ જ કરવાનો હોય.
ભીખમાં લે. એ હગા આવું ના હોય યાર.
એ એવરેજ વખત કરજો આપણો ગામમાં આપણા એક આવજો.
એટલે તમારા જોડે નહીં, આ મહેમાન જોડે એમ.
મહેમાન જોડે તમારા જોડે નહીં, મહેમાન જોડે કટ કરવાની કે તો
આ પેલા મહેમાનના પૈસા હલવાઈ દેજો પેલા મહેમાન જોડે.
હા બા ઈ તો હલવા દઈશ બરોબર.
મળવા દઈશું તો
અરે માસે હું નેકરું હોય
એટલે બેઠા હોય કશો વાંધો નહીં બન્યા આવજો, ભૂલ થઈ ગઈ યાર.
હવે આબાનું છે ને મન થાય.
આપણે યાર
આગેવાન આમાં શું થયું ખબર? આ હે ને દૂધ લેવા ગયો તો હજુ દૂધ લઈને આવ્યો નહીં,
ચાય પીવડાવ નહીં, પોણી નહીં આલી હોય તો તો ના પોણી પીવરાય.
કોઈ નહીં કોઈ નહીં. અને એક તો આ બાઈક કોઈ આલ્યું નહીં, ગોઠનું બાઈક ઠોચ્યું.
એ હોય તમારે ઘરે આવી ગયા બોરે.
હું પેલા તો તમને ઓળખતો હતો, હવે ઓળખાણ પડી ને આપડી.
આપડે હવે બોરાઈ જવાનું, ગમે તે પેલા બોરા પર પછી વાળામાં જવાનું. બોરા પર જોડે છે. ગમે તે સાહેબ, ગમે તે ગમે તે અડધી રાત આવજો.
હા, જો ભૂલ થઈ ગઈ અને મુએ નતું બાઈક લીધું, પેલા એમને યાર એમને લીધું હતું યાર, ઈ બહુ પેલા સમજો ને યાર તમે યાર.
આ ભૂલ છે ને, તમે ભૂલ કરી છે.
અમે એવું કા કરીએ યાર, ભૂલ યાર, પણ યાર આવું ના કરી યાર. તારે રહેવું નહીં તને યાર ઘરે હવે મારે યાર ભણિયા લગ્ન આવે
એ તો તમે તાર કંકુતરી આલશો તો જ આબામાં આવશે.
એટલે કશો હતો નહીં તને આવતો નહીં.
હાલ હું નીકળું.
હા મહેમાન આવજો. તો તમે ગામમાં આવો.
આવજો.